નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર જિગ્નેશ કવિરાજને તો આપ સૌ જાણતા હશે. તો સિંગર Jignesh Kaviraj ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો મિત્રો, સિંગર જિગ્નેશ કવિરાજનો ચાહક વર્ગ ખૂબ જ મોટો હોવાથી તેમના દરેક સોંગ આવતાની સાથે જ લાખો અને મિલિયનમાં પણ વ્યૂઝ જોવા મળતા હોય છે. તો મિત્રો, સિંગર Jignesh Kaviraj એક જબરજસ્ત ગુજરાતી ફિલ્મ લઈને આવવા જઈ રહ્યા છે. આપણે તે ફિલ્મની વાત કરીશું. તે પહેલાં જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી દો અને હા મિત્રો, અંત સુધી વિડીયો જોશો તો તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો જિગ્નેશ કવિરાજના આવનારા નવા ફિલ્મનું ટાઇટલ છે કે Kankotri. આ જબરજસ્ત ફિલ્મના ટાઇટલ પરથી લાગે છે આ જબરજસ્ત એક દર્દભરી ફિલ્મ હશે અને આ ફિલ્મ લખી છે કે કે મકવાણાએ. જ્યારે આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ તો Jitu Pandya, હિરોઈન તરીકે તમને જોવા મળવાના છે ઋષિ પટેલ, Jignesh Kaviraj, Jitu Pandya, Kamlesh barot વગેરે કલાકારો જોવા મળવાના છે. તો જિગ્નેશ કવિરાજનો ધમાકેદાર નવું ફિલ્મ એટલે કે Kankotri તમારા નજીકના સિનેમાઘરો પર ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે એવી સોશિયલ મીડિયા થ્રુ અમને માહિતી મળેલી છે. હાલ Jignesh Kaviraj એક ફિલ્મનું શૂટિંગના વિડીયો અને ફોટા રિલીઝ કર્યા છે, જે તમે વિડીયો દ્વારા જોઈ શકો છો. તો જિગ્નેશ કવિરાજનો ધમાકેદાર નવું ફિલ્મ ટૂંક સમયમાં હાલ તેનું સોંગનું ટીઝર અને પોસ્ટરો પણ રિલીઝ કરવામાં આવશે. જેટલી બધી ઇન્ફોર્મેશન મળશે એટલી અમે તમારા સુધી શેર કરતા રહીશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરતા જજો. આજના વિડીયો માટે આટલું. ફરી મળીશું એક જબરજસ્ત નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલમાં. જય હિન્દ, વંદે.